અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ કાર્યક્રમ યોજાયો હતો, જેની અધ્યક્ષતા ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ કરી હતી, જ્યારે મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય અને જિલ્લા કક્ષાએ સ્વાગત કાર્યક્રમને મળેલી સફળતા બાદ તાલુકા સ્તરે નાગરિકોની ફરિયાદો અને પ્રશ્નો ઝડપથી અને ન્યાયસંગત રીતે ઉકેલવા રાજ્ય સરકાર દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવાની સૂચના આપવામાં આવી હતી, જેના ભાગરૂપે અંકલેશ્વરમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન તાલુકાના કુલ છ અરજદારોએ પોતાના વિવિધ પ્રશ્નો અને ફરિયાદો રજૂ કર્યા હતા. સાથે જ અધ્યક્ષ તથા ઉપસ્થિત અધિકારીઓએ દરેક અરજદારને રૂબરૂ સાંભળીને તેમના પ્રશ્નો અંગે તાત્કાલિક ચર્ચા કરી યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. પરિણામે તમામ છ અરજીઓનો હકારાત્મક અને સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો.
આજરોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ અંતર્ગત મામલતદાર સાહેબ શ્રી અંકલેશ્વર ની સાથે રહી તથા અલગ અલગ વિભાગ અને ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે રહી છ જેટલા પ્રશ્નોના ને એડ્રેસ કરવામાં આવ્યા, તેને સાંભળવામાં આવ્યા અને તેનો બનતો એવો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં ડીઆઈએલઆર, આરએનબી, પંચાયત, જીઆઈડીસી નોટિફાઈડ વગેરે જેવા અલગ અલગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓની હાજરીમાં તથા અરજદારોની હાજરીમાં તેમને સાંભળી અને તેમના શક્ય હોય એટલા સંતોષકારક પ્રશ્નોના ઉકેલ આવી શકે તેનો પ્રયત્ન કરવામાં આવ્યો.